અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી સ્પોર્ટ્સ સંકુલ ધાબા ગ્રાઉન્ડ ખાતે ઉત્સાહભેર કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. Yoga for one earth one હેલ્થની theme સાથે યોજાયેલી આ ઉજવણીમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, જિલ્લાના નાગરિકો, જિલ્લા રમત સ્કૂલના વિદ્યાર્થીઓ, મા યુવા ભારતના સ્વયંસેવકો, GUJARAT રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષકો અને યોગ સાધકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કોમન યોગ પ્રોટોકોલનો યોગાભ્યાસ કર્યો હતો. આ ઉજવણી પ્રસંગે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતેથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI અને GUJARATના વડનગર ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ તથા તેઓના સંબોધનને ઓનલાઈન માધ્યમથી નિહાળ્યું હતું. જિલ્લા કક્ષાએ યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી એસ કે MODI, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુબે, નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉઘાડ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કિરણભાઈ વસાવા, પ્રાંત અધિકારી શ્રી ડૉક્ટર કિશનદાન ગઢવી, નાયબ કલેક્ટરશ્રીઓ, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી દિલીપભાઈ દેસાઈ, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી દિનેશભાઈ ભીલ સહિત વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ જોડાયા હતા. કાર્યક્રમનું સુચારુ સંચાલન શ્રી ચેતનભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
સમગ્ર ભારતમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે આજે એકવીસમી જૂનના નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે પણ જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજન થયું, જેમાં સરકારી અધિકારીશ્રીઓ, ગામના સર્વે પ્રતિષ્ઠિત નાગરિકો, પદાધિકારીશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી સર્વે ઉપસ્થિત રહીને આ યોગા અભ્યાસ કરીને સમાજમાં એક સારો મેસેજ જાય અને સમાજના લોકો પણ આ યોગા અભ્યાસ સાથે જોડાય અને એમના જીવનને સંતુલિત કરવા માટે યોગ એ આજની પદ્ધતિ નથી, પરંતુ યુગોથી ચાલી આવતી ભારત વર્ષની આ એક પ્રણાલી છે, ભારત વર્ષની આ એક પરંપરા છે કે જેમાં ઋષિ મુનિઓ દ્વારા યોગ અભ્યાસ કરીને એમના જીવનમાં એમણે અનેક લક્ષ્યો હાંસલ કર્યા હતા. આવી આ યોગની પદ્ધતિ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે શરીરનું અને મનનું જોડાણની સાથે સાથે આધ્યાત્મિક રીતે એટલે કે બ્રહ્માંડ સાથે પણ જોડાણ કરવાનું આ યોગ પદ્ધતિ દ્વારા જ્યારે થઈ રહ્યું છે ત્યારે એની વિશ્વભરમાં આની ઉજવણી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અથાગ પ્રયત્નોથી એ શરૂ થયું. અગિયારમું વર્ષ છે કે જેમાં વિશ્વભરના લોકો પણ આ યોગ પદ્ધતિને અપનાવી રહ્યા છે અને પોતાની શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર દેશના લોકો અને સમગ્ર જનતાને આ યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમનું જીવન સારું રહે, સુખી રહે, તંદુરસ્ત રહે એવી શુભકામનાઓ પણ પાઠવું.